નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ફરી એકવાર આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા ચોમાસાના વરસાદમાં જે રસ્તાનું ધોવાણ થયું છે તે રસ્તાઓના રિપેરિંગ કામકાજને પૂરજોશમાં ચલાવવામાં આવી રહ્યું છે. જે સંદર્ભે વિદ્યાકુંજ સ્કૂલ પાસે જે હંમેશા પાણી ભરાય છે અને જેના કારણે લઈ અને રસ્તો તૂટે છે, એ રસ્તાને આજે રિપેર કરવાની કામગીરી નવસારી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં પીડબ્લ્યુડીના એન્જિનિયર મનીષ પટેલ સહિત સિટી એન્જિનિયર અને વોર્ડ એન્જિનિયર સહિતનો સ્ટાફ ત્યાં ઉપસ્થિત રહ્યો હતો અને સૌ કોઈ ભેગા મળી અને આ કામગીરીની અંદર પૂરજોશમાં જોડાયા હતા. જે સંદર્ભે ત્યાં ઉપસ્થિત મનીષ પટેલે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
ચાલુ ચોમાસા દરમિયાન કોર્પોરેશન વિસ્તારમાં જે રો- રોડ રોડમાં ખાડા પડ્યા છે, સરફેસ ધોવાણ થઈ છે, એવા રસ્તાઓને આઈડેન્ટિફાઈ કરી અત્યારે કોર્પોરેશન દ્વારા એક વોટ્સઅપ નંબર આપવામાં આવે છે. લોકોની જે જે રીતે કમ્પ્લેનો મળે છે અને અત્રેના વિભાગના જે એન્જિનિયરો છે વોર્ડના, એ વોર્ડના એન્જિનિયરોની જે સુપરવિ મતલબ સર્વેની કામગીરી કર્યા બાદ જે કંઈ પોટહોલ્સ ધ્યાન પર આવે એ પોટહોલ્સ અત્યારે અ, હાવ ઉઘાડ, વરસાદનું ઉઘાડ હોય કામગીરી ચાલુ કરેલ છે. અત્યારે જે અ, આપણે જે રસ્તાઓ રિપેર કરીએ છીએ, મોસ્ટ ઓફ આપણે પોટહોલની પોટહોલ ફિલિંગની કામગીરી કરીએ છીએ. એમાં કોલ્ડ મિક્સ હોય છે અને આ ડામરની કામગીરી હોય છે. એટલે મોટાભાગે અ, જે રસ્તાઓ આપણે જે રિપેર કરી રહ્યા છે એ નોન ડીએલપી છે. લગભગ દોઢસો બસો કમ્પ્લેનો મળી છે, એમાં મોટાભાગની સોલ્વ થઈ જાય છે.
તો આ પ્રમાણે નવસારી મહાનગરપાલિકા દ્વારા એક વોટ્સઅપ નંબર શરૂ કરવામાં આવ્યો છે, જે વોટ્સઅપ નંબરની ઉપર આપ આપના રસ્તા, રોડ, ખાડાના ફોટો, વિડીયો મોકલાવશો અને લોકેશન મોકલશો તો એ ચોવીસ કલાકની અંદર તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવશે એવી બાંહેધરી નવસારી મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. હાલ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ નગરપાલિકા, મહાનગરપાલિકાના ચીફ ઓફિસર અને કમિશનરને સૂચનાઓ આપી દેવામાં આવી છે કે આવા કોઈપણ રસ્તા હોય ને તાત્કાલિક અસરથી સમારકામ કરવામાં આવે. તે સંદર્ભે નવસારી મહાનગરપાલિકાએ પણ કમર કસી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.